કેમ છો મિત્રો, મજામાં? તો આજે વરસાદી વાતાવરણ હતું અને છોકરા અને પતિને દાળવડા ખાવાની ઈચ્છા થઈ, તો આજે હું દાળવડા બનાવી રહી છું. તેના માટે મેં 2 કલાક પહેલાં મગની દાળ પલાળીને રાખી દીધી હતી. તો તેને આપણે 2-3 કલાક માટે 2-3 પાણીથી ધોઈ દઈશું. અને જોઈ શકો છો આજે વરસાદનું વાતાવરણ પણ છે, જ્યારે વરસાદ આવી રહ્યો છે. તો દાળને સાફ પાણીથી ધોઈ લીધી. હવે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં એડ કરી દઈશું આપણે ક્રશ કરવા માટે. તેમાં આપણે લીલા મરચાં અને આદુ પણ એડ કરી દઈશું અને ધાણા, આખા ધાણા પણ એડ કરી દઈશું. તેને મિક્સરમાં ક્રશ કરવા રાખી દઈએ. તેને પલ્સ મોડ પર આપણે થોડી થોડી પીસવાની છે. તમે જોઈ રહ્યા છો બાળકો પણ ઢલવલિયા થઈ રહ્યા છે. તો દાળ ક્રશ થઈ ગઈ છે, તો તેને તપેલીમાં કાઢી તેમાં મીઠું નાખી દઈશું અને તેને બરાબર ફેંટી લઈશું. તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો પહેલાં કરતાં. હવે આપણે ગેસ ચાલુ કરી તેમાં તેલ નાખી દઈશું દાળવડા તળવા માટે. અને તે આપણે મસાલો પણ દાળવડા ઉપર નાખવા માટે બનાવી દઈશું. તો મેં પહેલાં તેમાં ચાટ મસાલો, પછી મરચું પાવડર, ધાણા પાવડર અને સંચળ પાવડર અને મીઠું સ્વાદ મુજબ નાખી તેને બરાબર રીતે મિક્સ કરી દઈશું અને તેને સાઈડમાં રાખી દઈશું. જોઈ લઈશું કે તેલ બરાબર થઈ ગયું છે. તો હવે તેમાં દાળવડા થોડા થોડા કરીને નાખવા માંડશું. દાળવડા એક બાજુ શેકાઈ ગયા છે, તો તેને ધીરે ધીરે આપણે પલટી કરી દઈશું. તમે જોઈ શકો છો દાળવડાનો કલર. દાળવડાને બરાબર ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દેવાના. તે થઈ ચૂક્યા છે, તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી દઈશું. જોઈ શકો છો તમે દાળવડા. જોઈ શકો છો મારો દક્ષ પણ ઉતાવળો થઈ રહ્યો છે ખાવા માટે. દાળવડા થઈ ચૂક્યા છે, તો તેમાં આપણે પહેલા જે બનાવેલો મસાલો હતો તે એડ કરીને બરાબર રીતે મિક્સ કરી દઈશું. બરાબર રીતે તેને હલાવી દઈશું. અને મેં ચા જોડે તેને સર્વ કર્યા છે, તો તમે ચાહો તો તેને લીલી ચટણી, લાલ ચટણી જોડે પણ સર્વ કરી શકો છો. જોઈ શકો છો તેનું ટેક્સચર અંદરથી પણ જાળીદાર થઈ ગયું છે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.